નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 22 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો ગુરુવારનો રોજ. મિત્રો, આજની પાલની આવકની વાત કરીએ તો મિત્રો, પાલની આવક આજે નોંધાણી છે મિત્રો. 9થી 10 પાલની આજુબાજુના પાલ છે મિત્રો. કાલ કરતાં એક બે પાલનો ઘટાડો જોવા મળ્યો છે. અને ભારીની વાત કરીએ તો મિત્રો, ભારીની આવક પણ કાલ જેવી જ છે. આ ભારીની આવક છે મિત્રો. ભારીની આવક 1 કિલોથી માંડીને 5 કિલો લગીને ઉતરેલો છે મિત્રો માલ, તમે જોઈ શકો છો. ને હરાજીનું કામકાજ અત્યારે પાલનું પતી ગયું છે ને ભારીમાં જાય છે મિત્રો. તો આપણે પાલનો વીડિયો બનાવી લીધો છે મિત્રો, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. આપણે આજે કેવા બજાર ભાવ રહે છે મિત્રો જાણીએ. 1501 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 1501 રૂપિયામાં વેચાણ. ક્વોલિટી તમે જોઈ શકો છો, 1501 રૂપિયાનો ભાવ છે. તમે જોવો, 1501 રૂપિયાનો. આ પણ માલ 1501 રૂપિયામાં વેચાણો છે. આ બીજો પાલ પણ 1501 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી આ પણ સારી છે. 1501 રૂપિયાનો ભાવ છે. 1496 રૂપિયાનો ભાવ છે. તમે જોયો છો, આ માલ 1496 રૂપિયામાં વેચાણો છે. 1496 રૂપિયાનો ભાવ છે. આ માલ 1496 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી તમે જોયો છો, 1496.
એમ છે. ના ના, એને બોખો માણા હે, બોખો માણા, એને કાંઈ ન કહેવાય.
1491 રૂપિયાનો ભાવ છે. તમે જોયો છો, આ માલ 1491 રૂપિયામાં વેચાણો છે. 1491 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીના 1491 રૂપિયામાં વેચાણો છે.
પટેલનો વારો કેમ આવી ગયો?
1481 રૂપિયાનો ભાવ છે. 1481 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આ ક્વોલિટીનો 1481 રૂપિયામાં વેચાણો છે. 1481 રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીનો. 1506 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલના 1506 રૂપિયાનો ભાવ છે. 1506 રૂપિયાનો ભાવ. 1506 રૂપિયાનો ભાવ છે. તમે જો, આ ક્વોલિટીના 1506 રૂપિયામાં ભાવ છે અને ક્વોલિટી સારી ક્વોલિટી 1506 રૂપિયામાં વેચાણ છે.